હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આપણે ઓગણપચાસ વિડીયા અપલોડ કર્યા અને હવે શરૂ થાય છે પચાસમો વીડિયો. તો ઓગણપચાસમાં વિડીયાની જે અધૂરી વાત છે, હાલો આપણે ત્યાંથી આપણે આ મહાભારત સાંભળીએ અને શરૂ કરીએ. તો તમને આ વીડિયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. હાલો તો આપણે સાંભળીએ મહાભારત પચાસમો વીડિયો, બાવનમું કડવું. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. વિપ્રને વેશે આવ્યા વિશ્વંભર. ભગવાન કૃષ્ણ દુર્યોધનને ત્યાં બ્રાહ્મણનું વેશ લઈને આવ્યા હતા. આપણે ત્યાંથી અધૂરી વાત હતી, હવે તો આ અહીંથી આપણે શરૂ થાય છે. વિશ્વંભર ધારણ કર્યું વૃદ્ધ ગાત્ર, વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું ભગવાન કૃષ્ણએ. સાંભળી લટકે કાયાથી કાંપે, કર ગ્રહી તુંબડી તુંબી પાત્ર જ્યેષ્ઠિકા જાલી. આવ્યા સાલી રાજસભામાં બેઠા, ડાસા માળિયા ઉગેલા પળિયા પરાણે બેઠા, અહીંયા બેઠા. દુર્યોધન કહે, આવો મહારાજા, વૃદ્ધ વડીલ છે સો જ્ઞાતા, સાચું કહેજો જગમાં કોણ છે મુજ જેવો દાતા? દુર્યોધન કે હાસું કહેજો કે મારી જેવો કોણ દાતા છે જગતની અંદર? એમ દુર્યોધન ભગવાન કૃષ્ણને કહે છે. પણ કૃષ્ણ ભગવાન ગૌઢા બ્રાહ્મણના રૂપમાં હતા. કર્ણરાયનું દાન લઈને યાસક તો યશ બોલે, ગમે તેટલું વાપરે તો પણ નાવે મારી તોલે. પોતે ને પોતે મીડો વખાણ કરવા. આપે આપના વખાણ કોઈ દિવસ નહીં કરવાના. આપણે આપણા વખાણ કરીને એ ભગવાનને નથી ગમતું, સામેવાળાને નથી ગમતું. એમ કહે ને, વરને કોણ વખાણે? વરની વરની વિશેક ન કહેવાય, પણ દુનિયા વખાણે ને તો કહેવાય. આવે મારી તોલે, હું રાજ્યવાળો, હું દ્રવ્યવાળો, હું સૌનું કષ્ટ જ કાપું, હું તો દયાળુ, હું તો દાતા, મુખ માગ્યા દાન આપું. કોણ? દુર્યોધન આવે આવા એના ખુદના વખાણ કરે છે. કર્ણનું કયા છે નભવાનું રાજ વસાવ્યું ઓણ, કેમ મહારાજા બોલતા નથી, મુનસરી કુસે કોણ? મહારાજા કે કેમ બોલતા નથી, મારી જેવું છે કોઈ? પ્રભુ કહે શાબાશ તુને નિર્મળ વસન બોલે, ઇન્દ્ર રાય કે ઈશ્વર સરખા આવે નહીં તુજ તોલે. ઇન્દ્ર કે ભગવાન જેવાય તારે તોલે ન આવે.
ઈશ્વર જેવા, ભગવાન એટલે ઈશ્વર, તારે તોલે નો આવે. દુર્યોધન કહે સાંભળો મામા, ઘરડા જાણે ગાળા, કિંમત આપણી ખરી કરી છે વૃદ્ધ વિવેકવાળા. એ કે જો આપણી કિંમત કરી કે આ વૃદ્ધ છે ને વિવેકવાળા છે. એમ કહીને બોલિયા એ કષ્ટ તમારું કાપુ, માગો મહારાજા વૃદ્ધ તમે છો, જે માગો તે આપું. તો વૃદ્ધ વેશે વિઠ્ઠલ બોલ્યા, દાન દેવું છે તારે. વૃદ્ધ સ્વરૂપમાં વિઠ્ઠલ બોલ્યા, તારે દાન દેવું છે ને? કે જો ભાઈ વૃદ્ધાવસ્થામાં છે, યાત્રાની ઈચ્છા મારે, અડસઠ તીર્થ કરવા જાવ એવું અંતકરણમાં શક્તિ નથી. મને એમ છે કે હું અડસઠ તીર્થ કરવા જાઉં પણ મારા શરીરમાં શક્તિ નથી, ચાલતા નથી શરણ. દુર્યોધન કે હાથી આપું, આપું મેના સુખ પાલ, અશ્વ આપું રથ આપું, લોહી આપું ધન માલ, ધનમાં લઈ આપું. ઈ કે પ્રભુ કહે મારે કાંઈ ન જોઈએ, સકળ યાત્રા કરવી વાહન પરે નવ બેસવું ને શરણે સાલી કરવી. વાહન ઉપર નથી બેલવું બેહવું, મારે તો શરણ સાલીન કરવી. એવો નિયમ કરીને આવ્યો છું. ઓ દુર્યોધન છત્રપતિ કે ઓ મહારાજા, ત્યાં તો શો ઉપાય? તમારે પગે જાત્રા કરવી તો એનો શું ઉપાય? કે ભગવાનને એમ કે. પ્રભુ કહે યાત્રા કરી આવું, વૃદ્ધ તણું તું લે ને, મારા વૃદ્ધા વૃદ્ધાવસ્થા તું લઈ લે, હું યાત્રા કરીને આવું ક્યાં સુધી. વૃદ્ધપણું તું લેને, યાત્રા કરી રહી આવીશ પાછું, યૌવન તારું દે ને, જાત્રા કરીને આવીને પાછું દે, તારું યૌવન મને દે. ભગવાને યૌવન માગ્યું કે મારા વૃદ્ધાવસ્થા તું લઈ લે ને તારી જવાની મને આપી દે, હું જાત્રા કરીને તને પાછી આપી દે. ભગવાને યવાની જવાની માગી. કરીએ બદલો શરીર કેરો, ક્યારે તો યાત્રા થાય એવું સાંભળી પડ્યો વિચારે જે દુર્યોધન રાય. ઓરે મહારાજા યવન માગો, મુંજ મનનો સે વેમ ખોવું, મારી તો મરજી નથી પણ રાણીને પૂછી જોવું. મારી તો મરજી નથી પણ રાણીને પૂછી જોવું એમ કીધું. મારી તો મરજી નથી કે પણ રાણીને પૂછી જવું તમને યવન આપવા. પ્રભુ કહે પૂછી જો નારીને. ઉઠ્યો દુર્યોધન ભાનુમતી પાસે આવ્યો ને બોલ્યો મુખ વસન, ઓરે રાણી સાંભળો વાણી, વિપ્ર આવ્યો ઘર આંગણે, વૃદ્ધાપણું એનું આપે છે મને, યુવાની મારી માગે છે. એની વૃદ્ધાપણું મને આપે છે અને જવાની મારી માગે છે, રાણીને એમ કહે છે. યાત્રા કરી આવે એટલા દહાડા, શરીર એનું લેવું જોયા પતાવો આજ્ઞા તો દેહ મારી હું દઉં. તમે આજ્ઞા આપો તો હું મારી દેહ દઉં, એની રાણીને કહે છે દુર્યોધન. ભાનુમતી કહે એવો કેવો શરીરનો માગનાર, એમ કરીને જોવાય આવી સભામાં મહેલ બાર. સભામાં મહેલની બહાર આવી જોવા કે એવો કોણ છે વળી શરીર માગવા વાળો? આવીને વૃદ્ધ બ્રાહ્મણ જોયો, નીતરે નાકથી પાણી, કાયા કંપે લાળ નીકળે. તે જોઈ બોલી રાણી, ઓરે રાજા મુંડમતીના આ ધંધો કેમ ફાવે? મારા રડા નવરા નાગા એવા તો હજારો આવે. ભાનુમતી કે મારા પીટા નવરા નાગા આવા તો હજારો આવે ઈ કે, અને આને હું દેવા બેઠો ઈ કે, એના ઘરવાળાને કે. મફતનું માગી ખાનારા શત્રુ થઈ નિત્ય માગે, બુદ્ધિ તમારી બળી ગઈ છે તેથી ફાવે તે માગે. તમારી બુદ્ધિ બળી ગઈ ને એટલે બધું જે ફાવે એ બધા માગે ઈ કે, ટાણ શરીર તારું માગવા આવ્યું એમ એના ઘરવાળાને કહે છે ભાનુમતી દુર્યોધનને. કાલે વળી કોઈ બીજો આવે, ભંડાર માગે સમૂળો, ધર્મ ધજા છોડી નાખો, પુણ્યમાં મૂકો પૂળો. પુણ્યમાં પૂળો મેં કોઈ કે ધર્મ ધજાને છોડી નાખો, ભાનુમતીએ કહી દીધું. તવ દુર્યોધન આવી બોલ્યો કે બહુ બહુ ઠપકો દેશે, શરીર નથી બદલવાનું, રાણીજી ના કહે છે. પ્રભુ કહે છોડ ધર્મ ધજા, તવ મામો ઓસરિયો, ભલું થયું ભાઈ આજથી આપણો પૈસો બધો ઉગર્યો. સારું છું ભાઈ કે આજથી આપણો પૈસો ઉગર્યો, તોય મનવાળી લીધું. જો હરામખોરોને હરામખોરીથી હટ નથી કરવું. બંધાવ્ય સૂરો છોડાવ્ય પૂરો, બંધાવ્ય સૂરો ને છોડાવ્ય પૂરો. કોણ? શકુની. શકુની મંદમતી છત્રપતિએ છોડાવી ધજા, લજ્જા જરાય નથી. પ્રભુ બોલ્યા ધિકર તને નથી ધર્મનો ટેક, રાંડ અને રંડવો બેવું સો સરખા, ઘરમાં બગાડ્યું છે કૌ. રાંડ ને રંડવો બે હરખા. કોણે? ભગવાને કીધું, કૃષ્ણએ, કે ઘરમાં ઘર બગાડી દીધું કે આ રાંડ રંડવો બે હરખા છે. રાંડે તો ધજા છોડાવી એટલે ભગવાન બોલ્યા. દુષ્ટ કહે વારું મહારાજા, તમ બે તમ જેવા બહુ આવે, તમારે કઈ શું છે થવાનું નવળ્યું તેથી ન ફાવે. મળ્યું નહીં ને તે ફાવ્યું નહીં કે તમારા કહેવાથી કાંઈ ન થાય, પણ આ ભગવાન આવ્યો એ તને ખબર છે?
આ સાર સંભાળી શ્રોતાજનને. પાપી લોકો હોય ને એને ભગવાન હું, ધર્મ હું, કરમ હું કાંઈ ખબર ન હોય. એ પાપ કરતા પાસુવાળી તોય ન જોવે કે મને કાંઈ હાય લાગશે, મને પાપ લાગશે, આ ન જોવે. પાપી લોકો, અધર્મી લોકો, હરામી લોકો ન જોવે. શ્રોતાજન કરજો મનમાં તોલ, દુર્યોધન જેવા જીવ તેના આવા નીકળે બોલ. શ્રોતાજન બધાય, શ્રોતાજન એટલે આપણે બધા સાંભળીએ કે જેવા માણસ હોય ને એવા એના બોલ નીકળે. એ તમે બધા તોલ કરજો કે જેવા લોકો એવા તો બોલ નીકળે એના મોઢેથી. પછી પ્રભુ અંતર્ધ્યાન થયા, ગયા કર્ણપુરી, સભામાં આવ્યા વૃદ્ધ વપુએ વદે વાણી મધુરી. સભામાં આવીને વાણી મધુરી મળ્યા કેવા ભગવાન કૃષ્ણ કર્ણની ધરતીમાં, કર્ણ રાજાની કર્ણપુરીમાં આવ્યા. કર્ણે ઉઠીને આસન આપ્યું, પધારો મહારાજ, તસદી લીધી દર્શન દીધા, ઘણી કૃપા કરી આજ. પ્રભુ કહે શાબાશ તને, બહુ કર્યા પુણ્ય દાન. ન્યાય મીડ્યા વખાણ કરવા. દાન કર્ણ કહે એમ નવ કહેશો, હું તમ દાસ સમાન. વખાણ કર્યા ને તો કે એમ ન કહેતા કે હું તો તમારા દાસ જેવો છું એમ કીધું. ક્યાંથી લાવીને પુણ્ય કરું, લક્ષ્મી નથી મારી, લક્ષ્મીના માલિક પ્રભુ છે એ કંથની છે નારી. ભગવાનની નારી છે લક્ષ્મી. લક્ષ્મી હું શું કરું કે દેનારો તો ઈશ્વર છે એ કે, એટલે તમે એવા મારા વખાણ ન કરો. જે અસલ અસલી દાનેશ્વરી હોય ને એ વખાણ સાંભળે નહીં એના. માલિક પ્રભુ છે એ કંથની છે નારી, જેની છે તેની તેને આપું, તેમાં મોટાઈ શાની. જેની છે એને આપું એમાં હું મોટાઈ કે. આપણ તો શેઠીના સાકર, મૂર્ખ લે મન માની. પ્રભુએ જાણ્યો દિન તવાળો, કર્ણ રાજા કહાવ્યો. એમ જાણી બોલ્યા વિપ્રવિશે હું યાસવાને આવ્યો. કર્ણ કહે માગો મહારાજા, દેશે દીન દયાળ. માગો મહારાજા કે દીન દયાળ એટલે ભગવાન આપશે કે માગો. તોય હું આપે એમ નથી કહેતો, ભગવાન આપશે એમ કહે છે. હું આપવાને સમર્થ નથી, હાથ જોડ્યા પ્રભુ પાળ. કરણ રાજાએ હાથ જોડ્યા કે હું આપવાને સમર્થ નથી, ભગવાન આપશે. પ્રભુ કહે મારે યાત્રા કરવી, અડસઠ તીર્થ પાવન, શરણ સાલીને બધે જાવું, ન જોઈએ વાહન. અહીંયા સીધું કહી દીધું મારે વાહન નથી જોતું, પગે હાલીને બધે યાત્રા કરવી. કર્ણ કહે ઓ મહારાજા, ત્યારે શો છે ઉપાય? પ્રભુ કહે મારું વૃદ્ધપણું લે, યુવાની દે તારી કાય. તારી યુવાન કાય મને આપ, કાયા એટલે શરીર, મારું બુઢાપો તું લઈ લે. કર્ણ કહે ભલે મહારાજા, એ ક્યું તે નહીં ખોટું આ પાપનો દેહ.
યાત્રા કરશે ભાગ્ય મારું મોટું. આ પાપી દેહ જાત્રા કરશે, મારું ભાગ્ય મોટું કે એમાં હું લઈ લ્યો. એણે ન કીધું ઘરવાળીને પૂછવા જાઉં. ઉઠો મહારાજા બદલો કરો, યુવાની મારી દવ. પ્રભુ કહે પૂછ તારી નારીને, હા કહે તો લવ. તારી ઘરવાળીને પૂછી કે હા કહે તો લવ. કર્ણ કહે નારીને પૂછું તેથી ભલી પ્રાણઘાત. દાન કરવામાં નારીને પૂછવું એથી પ્રાણઘાત હારી. દાન કરવામાં ઘરવાળીને પૂછવા નહીં જવાનું. કોઈ પુરુષને દાન કરવું હોય તો ઘરવાળીને પૂછવા નહીં જવાનું, ઘરવાળીને દાન કરવું હોય તો પતિને પૂછવા નહીં જવાનું. દાન કરવામાં બે તરફથી છૂટે જ હોય ને પૂછીને દાન કરે ને એ દાન ન કહેવાય. એમાં થોડીક શંકા હોય દાન દેવાવાળાને, દાન દેવાવાળાને હાલો મારે કરવું તો હું પૂછવા જાઉં તો મને શંકા હોય, કાં મારું મન લલ લલસામણું હોય કે મારે નથી દેવું પણ દેવું પડે છે એટલે પૂછવા જઈએ. પૂછવાનો મતલબ એ થાય. એથી ભલી પ્રાણઘાત પુણ્યમાં પૂછવું નહીં પ્રેમદાને, પૂછવી વ્યવહાર વાત. વ્યવહાર વાત પૂછવાની, પુણ્યમાં નહીં પૂછવાનું. પ્રભુ કહે પ્રેમ દાને ન પૂછે તો ન લે તુજ કાય. કર્ણ કહે તમારે પૂછાવીએ પૂછું શું જગરાયો. તમારે તમે પૂછાવો છો ને તો હું પૂછું, નકર મારે પૂછવાનું નહોતું. ભગવાને હટ કરી કે તું ન પૂછ તો હું ન લઉં, તો પછી પૂછવા જવું પડ્યું. એમ કહીને મહેલમાં ગયો, પ્રેમદા પાયે લાગે. કર્ણ કહે એક વૃદ્ધ બ્રાહ્મણ યુવાની મારી માગે. પ્રેમદા કહે શું પૂછો ઓરે મારા નાથ, પુણ્યમાં પાસા શું પડો, પિયું શાકામાં નીચે જાત. આ શરીર શા કામનું છે, પુણ્યમાં હું પૂછવા આવ્યા દઈ ગયો. કરણની ઘરવાળી એવું કીધું. એવું સાંભળી બેયના મત એક હરખા હોય ને તો દાન પુણ્ય થાય, તો બધું કામ થાય હો. એટલે બેયના મત હરખા હોય તો જ દાન પુણ્ય કરીએ કે તો જ આગળ વધે કે માણા. એવું સાંભળી કર્ણ આવ્યો મહારાલા મહારાજા લોકાય. પ્રભુ કહે કે વરાવો મોઢે આવે સભાની માય. એ તમે પૂછીને આવે એમ નહીં કે સભામાં આવીને મોઢે કેવરાવો. માયા કર્ણે બોલાવી કામિની તે આવીને લાગી શરણ. પ્રભુએ જાણી જોઈને કીધું ગંદુ ગોબરું વર્ણ. શરીર ગંદુ ગોબરું કરી નાખ્યું ભગવાને એની ઘરવાળીને જોઈને કે આ આ ગંદકી જોઈને હૂક ચડે છે ને, પછી શરીર તો કર્ણને એનું આપી દે ને એ એનું આપી દે, એટલે એની ઘરવાળીને તો સાફ કરવું ને. એટલે ગોબરું વર્ણ કામિની બોલી દિલડું ખોલી, કલ્પના મનની કાપો યવન લો મુજ કંતણું ને વૃદ્ધપણું તમે આપો.
એ ઘરવાળી બોલી કરણ રાજાની, એમ બોલી કે તમે એનું વૃદ્ધાપણ લઈ લો કર્ણને કે એને જવાની આપી ગયો, એટલે કે જવાની તમે લઈ લો ભગવાનને કહી ને વૃદ્ધપણું આપી ગયો. ભગવાનને એવી ભલામણ કરી. તે વૃદ્ધ શરીરને હું સેવું પાતક મારા પળાય, સ્વ શરીરની શીકરું સેવા ગોબરે ગંદુ ધોવાય. હારા શરીરની હું સેવા હું કરી લઉં કે ગંદુ ગોબરું હોય ને તો ધોવાય. આમ કરણની ઘરવાળીએ કીધું ભગવાનને. એને ખબર નહોતી ભગવાન છે, આ તો ગરીબ બ્રાહ્મણ ગૌઢા વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા હતા ભગવાન. એવા વસન સાંભળીને ખુશી થયા જગભૂપ, ઊભા થઈને દર્શન દીધું ધરુ સતુર્ભુજ રૂપ. સત્રભુજ સ્વરૂપ ધારણ કર્યું ભગવાને ને દર્શન આપ્યા બેયને. લીલા લીલાંબર પીતાંબર અંગે મુંગટ શોભા સારી, કોટિક સૂર્ય તણું તેજ તેમાં હાસ્યવદન મોરારી. કોટી સૂર્યનું તેજ મોઢા ઉપર આવ્યું, આવું શરીર સ્વરૂપ ધારણ કર્યું ભગવાને. સેજળ હળ જ્યોતિ આકૃતિ ઉજ્જવલ ઉજ્જવલ દયા કરી દીનાનાથ. નર નારી નમ્યા તો પ્રભુએ મસ્તક મૂક્યો હાથ, સાબાસ નારી કર્ણ તારી મળી છે બેઉની જોડ. કર્ણ રાજા માગે તે આપ્યું રીજ્યો હું રણછોડ. કર્ણ રાજા જે માગી આપું કે આજ હું રણછોડ રીજ્યો છું. કર્ણ કે માયા ન માગું સદા હૃદયમાં રેજો, મારા મરણ સમય સ્વામી આવીને દર્શન દેજો. પ્રભુએ તવ કબૂલ કીધું. થશું ભેળા કેવાશે સવા પહોર સુધી કર્ણરાયની વેળા. કળયુગમાં પણ હવાપોર સુધી કરણની વેળા કહેવાય, કરણનો સમય કહેવાય સવાપોર. હવાપોર એટલે હવારનો નવ વાગ્યા સુધીનો સમય કરણનો સમય કહેવાય. હવા કર્ણરાયની વેળા ભગવાને વરદાન આપી દીધું કે હવાપોર દિવસ ચડે ત્યાં સુધી કરણ રાજાની વેળા કહેવાય. પ્રભુએ તો કબૂલ કીધું મરણ સમય થશું ભેળા, એમ કહી અંતર ધ્યાન થયા. રૂડી રીતિ બોલ્યાની નીતિ તે પુણ્યશાળીનો સાળો. ભગવાને વિચાર્યું કે રૂડી રીતિ ને આવી નીતિ છે એને પુણ્યશાળીનો સાળો કહેવાય. નમ્રતા વાળો દાતર ભાળો, કટુ વસન નવ બોલે, સહન કરે વસન વિપ્રનું તે કાંઈ કર્ણને તોલે. કદાચ બ્રાહ્મણ આપણને કાંઈ બોલી જાય ને તો સહન થોડુંક કરી લેવાનું. વલણ ધર્મ ધજા રહી કર્ણની દુષ્ટ હેરો હોડ, વ્યાસ વલ્લભ બોલજો જય જય શ્રી રણછોડ. તો બસ એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. અને આની જે અધૂરી વાત છે અને એકાવનમાં વિડિયામાં, ત્રેપનમાં કડવામાં આપણે અધૂરી વાત સાંભળશું. હાલો તો આવજો બધાય, બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાંય આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો આવજો બધાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.